નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ Khimji Kachariyaમાં. શ્રી વિષ્ણુ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી વિષ્ણુ પુરાણના અત્યાર સુધીમાં આપણે બાવીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે ત્રેવીસમો ભાગ સાંભળીશું. હરિ યોગીએ પોતાના ચિત્તને બ્રહ્મચિંતનને અનુરૂપ બનાવીને બ્રહ્મચર્ય, અહિંસા, સત્ય, અસ્તેય અને અપરિગ્રહનું નિષ્કામ ભાવે પાલન કરવું જોઈએ તથા સંયત ચિત્તે સ્વાધ્યાય, શૌચ, સંતોષ અને તપનું આચરણ કરે તથા મનને નિરંતર પરબ્રહ્મમાં જોડી રાખે. આ પાંચ પાંચ યમ અને નિયમો બતાવ્યા છે. એમનું સકામ આચરણ કરવાથી અલગ અલગ ફળ મળે છે અને નિષ્કામ ભાવે સેવન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. યતિએ ભદ્રાસન વગેરે આસનોમાંથી કોઈ એકનું અવલંબન કરીને યમ, નિયમ વગેરેથી યુક્ત થઈને યોગા અભ્યાસ કરવો જોઈએ. ખાંડિક્ય કહે છે, હે મહાભાગ, એ બતાવો કે જેનો આશ્રય કરવાથી ચિત્તના સંપૂર્ણ દોષો નષ્ટ થઈ જાય છે તે ચિત્તને શુભ આશ્રય શું છે? કેશીધ્વજ કહે છે, હે રાજન, ચિત્તનો આશ્રય બ્રહ્મ જ છે, જે સાકાર અને નિરાકાર અથવા અપર અને પરરૂપે સ્વાભાવિક રીતે બે પ્રકારનો છે. હે ભૂપ, આ જગતમાં બ્રહ્મ, કર્મ અને ઉભયાત્મક નામે ત્રણ પ્રકારની ભાવનાઓ છે. આ ત્રણમાંથી પ્રથમ કર્મ ભાવના, બીજી બ્રહ્મ ભાવના અને ત્રીજી ઉભયાત્મક ભાવના કહેવાય છે.
આ પ્રમાણે આ ત્રિવિધ ભાવનાઓ છે. સનનાદિ મુનિઓ બ્રહ્મ ભાવનાથી યુક્ત છે અને દેવતાઓથી લઈને સ્થાવર જંગમ સુધીના તમામ પ્રાણીઓ કર્મ ભાવનાયુક્ત છે તથા સ્વરૂપ વિષયક બોધ અને સર્વાદિ વિષયક અહંકારથી યુક્ત હિરણ્યગર્ભ વગેરેમાં બ્રહ્મ કર્મથી ઉભયાત્મક ભાવના છે. હે રાજન, જ્યાં સુધી વિશેષ જ્ઞાનના હેતુ કર્મ ક્ષીણ થતા નથી ત્યાં સુધી અહંકારાદિ ભેદના કારણે ભિન્ન દ્રષ્ટિ રાખનારા મનુષ્યોને બ્રહ્મ અને જગતની ભિન્નતા પ્રતીત થાય છે. જેમ સંપૂર્ણ ભેદ નિવૃત્ત થઈ જાય છે તે સત્તા માત્ર અને વાણીનો અવિષય છે તથા સ્વયં અનુભવ કરવા યોગ્ય જ છે તે જ બ્રહ્મજ્ઞાન કહેવાય છે. તો અહીંયા શ્રી વિષ્ણુ પુરાણનો ત્રેવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચોવીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી વિષ્ણુ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.